હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? બધાને જય માતાજી, જય મા મંગળ. અને આપણે જો 10:30 થયા હતા, નવરા થઈ ગયા. આજ કે રાંધવાનું ન હોય આશે ખાય તેમ, એટલે આપણે શીતળામાં જવાનું છે. હમણાં માં નવરા થઈ જાય ને પછી કામ કરે છે. અને અહીં જો આપણે આવી રીતના કંઈક કરી નાખ્યું છે, સાંડલા કરીને. એક ચૂલો બાકી રાખ્યો, કેમ કે અહીં સા કરવાની હોય ને એટલે. આ બધાને અહીં આપણે કાંઈ પ્રાઇમસ તો હોય નહીં, એટલે એક ચૂલો રાખ્યો એમના અમને એક આપણે શણગારી દીધો. હાલો તો મળવી મંદિરે જઈને, ત્યાં સીતારામાં છે તો એના દર્શન કરી આવી આપણે, ફૂલે જાવી આવી, એવું બધું કરી આવી, પછી મળવી. શીતળામાનું ઓલું કરે છે ઝાડ. આ દર્શનના મમ્મી છે. તમારે માડી ઉપડ્યા લોટો લઈને અંદર દર્શન કરવા. અહીં લેતા આવો ડીશ, હાલો. ભોળાનાથનું મંદિર છે. નમઃ શિવાય.
એક ખાઈ નાખ્યું, બીજું ખાઈ નાખ્યું. મીકે મીકે હાલતી મોબાઈલ મીક તો નહીં ક્યાંય.
નમઃ શિવાય. જ્યાં એ શીતળામાં, બે શીતળામાં એક મંદિરે. હા, ન્યાય પૂજા કરવા જાય. ઘરે દર્શન થઈ ગયા શીતળામાના. જય સીતરામા. હે હાલો માડી.
2 રૂપિયા કોઈ ચા પાણી ના.
હાલો, આ લઈ લો ઘઉં. આમાં ઘઉં મંદિરે મેં નાખ્યા હતા. હા.
કુલર તો દીધી નહીં.
કોને?
એને ન દેવાનું હોય.
આને એ ઓલીને દીધી શીતળામાં.
છે આ.
ઘરે બધા નાખી.
સારું હાલો, હું જઈશ ઘરે.
ઘરે નાખી દેવાની.
હા.
શીતળામાં એ દીધી. તેમ કહો છે નાખી દો. એ આલો આલો પણ ના લીધી.
ના ઢગલો હોય તી લે કોઈ.
હા એમ.
એટલે.
લે લે કરે પણ લીધી નહીં.
ના થઈ ગયા દર્શન શીતળામાના અને હું ને મારા મા જો જાય છે ઘરે.
શીતળામાના દર્શન થઈ ગયા.
હા. દર્શન અને મમ્મી હારે હતા, વૈયા ગયા ઈ એમ એમ મહેમાન આવ્યા ને તો એ વહેલા વહી ગયા. હા, વહેલા થઈ ગયા. એ કે હું જાઉં છું, મેં કીધું સારું તો જાઉં.
છે ને ગામડે જવાનું છે ને એટલે કપડાં શેટીમાંથી કાઢે છે કા?
હા, આમાં થેલો કાઢું સાહેબ, જડતો નથી થેલો.
થેલો નથી જડતો?
નહીં, આ કપડાં ભરવા પડશે ને. જડતો નથી. હવે ક્યાં હશે? વાંચતા જોઈ.
એની પર તો જો.
તારે આવું છે ગામડે?
હા.
હે, આયુષમાં બહુ ગમે ગામડે કાને, ધૂળમાં રમે ને મજા આવે એને એટલે. કાંઈ?
હા.
જામ કપડાં બધા તૈયાર કરી નાખ્યા.
આપણે 2 દી રોકાવાનું છે.
હા, રોકાવાનું છે. તું રોકાય છે ત્યાં?
જો તો.
એમાં નથી, આમાં.
જોઈ લો તો એમાં હશે નકર.
કે જડતો નથી.
હા, જો રહ્યો.
એ નહીં ભાઈ, બીજો છે.
નકર એમ કરો ને, આ બેગ લઈ લો ને.
એવો મોટો બેગ થોડો લેવાય.
કપડાં થમાઈ જાય.
કેમાં?
એમાં કપડાં હમાઈ જાય એમાં.
ઠેલો જડતો નથી ફેમિલી. જો આવ્યું છે ગોતે, કંઈક મુકાઈ ગયો, જડતો નથી કાંઈ. કપડાં શેમાં ભરવા? આજ તો બધું વીખી નહીં નાખતો, પછી હું ક્યારે બધું મૂકીશ બટા? ટોપી તાર થોડો તડકો છે, ટોપી લેવાય, રેવા દે. જો આયુષ હમાઈ જાય એવડો મોટો ખાનો છે કે આયુષ, આમ આયુષ અંદર હમાઈ જાય. જો ગરી ગયો આયુષ, ગરમી થશે, બારો નીકળી જા, નીકળ બારો, ગરમી થાય બટા, બારો નીકળી જા, નીકળી જા. બંધ કરી દે, ત્યાં નથી હવે કંઈક ગોતવો પડશે, ક્યાં હશે કોને ખબર. જોતું હોય તો કાંઈ વસ્તુ જડે નહીં એવું થાય. સારું હાલો, ઠેલો ગોતી લેવી. શું મળી ગયો ઠેલો. હા, ઠેલો વીખવા હાટો તો કેટલું વીખ નાખ્યું કાના આવીશ બધું. હાલો ફેમિલી, તો હવે આપણે કપડાં ચેન્જ કરી નાખવી, કેમ કે ત્યાં મારે સાડી પહેરીને જવાનું, લાશ કાઢવાની હોય એટલે ડ્રેસ કાઢ અહીંના આપણે કાઢતું જવાનું છે, સાડી પહેરીને જવાનું. 2 દિવસ થઈ તો આપણે સાડી જ પહેરવાની. સાડીમાં મને જોશો તમે આજ ત્યારે, કેમ કે ડ્રેસ થાય એના પહેરાની લાશ કાઢવાની હોય એટલે ત્યાં હું બ્લોગ નહીં બનાવું, શુભમ બનાવશે કાંઈ એમ પપ્પા કાંઈ કાંઈ આજ તું બ્લોગ બનાવીશ ને? બનાવવાનો તોય.
દાંત પડી ગયો.
દાંત પડી ગયો, જો દે તો. ના છે, હજી નથી પડ્યો, જા. એટલે આ સારું, હાલો તો મળવી કાલ નવા બ્લોકની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય માં મોગલ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ, શું કહેવાય બોલ, <laughs> લાઈક શેર કરતા જજો ગાઈસ.
આમ ભાઈ.